રસ્તા પર ભરાયેલ પાણી છતાં તેમાં થઈને અંતિમ યાત્રા કાઢવા લોકો મજબૂર. સમાચારમાં વાત કરીએ તો ઉમરેઠ જાગનાથ ભાગોળ પાસે સુથારીની નાર વિસ્તારમાં રહેતા મોહનભાઈ હઠીભાઈ વાઘરીનું અવસાન થતાં તેમની અંતિમ યાત્રા વરસાદી પાણી ભરાયેલ રસ્તા પરથી કાઢવા ફરજ પડી. સ્થાનિકોના જણાવ્યા મુજબ છેલ્લા 5 વર્ષથી આ રસ્તાની સમસ્યાને લઈને તંત્રને વારંવાર રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી કોઈ નિરાકરણ નથી આવ્યું. હવે આને વિકાસની હરણફાળ ભરતા સિક્કાની બીજી બાજુ ના કહી શકાય તો શું કહી શકાય?
હાજી ભાઈ, બોલો, શું તકલીફ થઈ છે આજે અને આપનો પરિચય જણાવો.
મારું નામ વાઘેલા સુનિલકુમાર અર્જુનભાઈ છે. હું અહીં આગળ સુથારી નાર, ત્યાં આગળ સોંતરીલાલ ખરીની પાછળ રહું છું. અમારા ઘરના પાડોશી એવા મોહનભાઈ અઠીભાઈ તળપદા એ આજે એમનું નિધન થયું છે. તો આજે અમારે એમની અંતિમ યાત્રા આ પાણીમાં રહીને છેક આટલે સુધી, તે ઢીચણ સુધી પાણી આવે છે ત્યાં.
છેલ્લા 5 વર્ષથી આવી રીતે કરીએ છીએ એમ.
છેલ્લા 3 વર્ષથી,
5 વર્ષથી.
હા, છેલ્લા 5 વર્ષથી એવી તકલીફ છે પાણીની અંદર, નારની અંદર કંઈ આગળ નિરાકરણ નથી આવતું.
હા
અને અમે ઘણી વખત 3 વર્ષથી સરલિંગ અમે અરજી આપીએ છીએ નગરપાલિકાની અંદર કે ભાઈ અમારી નારનું કંઈક અમે કંઈક કરો એમ, કંઈક નીક પાડી આપો કે ભાઈ કંઈક ગટરનું કંઈક કરો, પણ કોઈ નગરપાલિકાના કોઈ સદસ્ય કે કોઈ સભ્ય કે કોઈ મેમ્બર કે કોઈ પ્રમુખ એ કોઈ આ વસ્તુનું કોઈ નિરાકરણ લાવતું નથી.
હા, નથી.
રજૂઆત, જ્યારે તમે રજૂઆત કરી નગરપાલિકામાં પાણી ભરાવ્યું છે તો શું જવાબ મળ્યો તમને?
તો મેમ્બર લોકો એવું કહે છે કે અમે,
તમે સોલ્યુશન લાવો, કઈ બાજુ નેક પાડી, તમે બંને બાજુ સોલ્યુશન લાવો એમ.
હા, નગરપાલિકાવાળા અમને એવું કહે છે,
એવું એટલે તમને પૂછે છે કે સોલ્યુશન લાવો.
હા, તમે લાવો, અહીં બાજુથી લાવીએ, કઈ બાજુથી નેક પાડીએ, તમે બંને બાજુ તમે સોલ્યુશન લાવો એમ.
અચ્છા.
નગરપાલિકાવાળા એવું કહે છે કે જે તમારી નાનો સમસ્યા છે તો તમે પહેલાં એનો ઉકેલ લાવો કે
હા
હમ
નાની ડાબી સાઈડ કે જમણી સાઈડ નીક પાડીએ. આ ડાબી સાઈડવાળા પણ ના કહે છે અને જમણી સાઈડવાળા પણ ના કહે છે.
હમ
તો હવે અમે ત્યાં હજી ખરીને પાછળ 400 ઘર રહીએ છીએ તો તેના સભ્યો કઈ જઈએ?
હમ હમ એટલે તમે પાછળ 400 ઘરો છે
હા,
હા, 400
તમારે?
400 મકાન છે અને કમસે કમ 3000 પબ્લિક રહે છે પાછળ.
મકાન છે.
અચ્છા અચ્છા અચ્છા
અમારા નાની અંદર ના લાઇટની સુવિધા છે કે ના કોઈ ગટરની સુવિધા,
અચ્છા, એટલે રાત્રે લાઇટની પણ કોઈ સુવિધા નથી
હા, બિલકુલ.
કોઈ સુવિધા નથી
વરસાદમાં?
10 દિવસે લાઇટ આવ્યો છે, લાઇટ આ વરસાદ પડ્યો છે, 10 દિવસે લાઇટ આવી છે.
અચ્છા અચ્છા, એવું પરિસ્થિતિ છે.
હા,
એવી પરિસ્થિતિ.
તો હવે તમે સરકાર સાથે શું રજૂઆત કરવા માગો છો અને શું તમારી માંગ?
અમે સરકારને એ જ કહેવા માંગે છે, અમારો રસ્તો ક્લિયર કરી આપે, અમારે લાઇટની સુવિધા કરી આપે, બસ બીજું કંઈ કહેવા માંગતા નથી.
હા.
જી જી જી, આભાર આભાર.